ભાવનગરના તળાજા તાલુકાના પાવઠી ગામે યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી છે. જીતુભાઈ ડાભી નામના 33 વર્ષના યુવાનની કરવામાં આવી છે હત્યા. બપોરના 3 વાગ્યા આસપાસ પાવઠી ગામમાં સામાન્ય બાબતે બોલાચાલી થતા છરીના ઘા ઝીંકી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત યુવાનને પ્રથમ તળાજા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, ત્યારબાદ યુવાનનું મોત થતાં ભાવનગર હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવેલ છે. શેરીમાં બાળકો રમી રહ્યા હતા, તેનો ઠપકો આપતા પાડોશી સાથે ઝઘડો થયો હતો, જેમાં છરીના ઘા ઝીંકી જીતુભાઈ ડાભી નામના યુવાનને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
તમારું નામ?
શું નામ છે?
મારું નામ નારણભાઈ સરતાભાઈ ડાભી, ગામ પાવઠી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
શું ઘટના બની તમારે?
મારા ભાઈને કાંઈક બબાલ ચી છે, બરાબર. હું હાજરમાં હતો નહીં. મારા પપ્પાએ મેં ફોન દ્વારા વાત કરી છે અને મારા પપ્પાએ એવું કહેવામાં આવ્યું કે એના બાયુએ મારા પપ્પાને પકડી રાખ્યા અને મારા ભાઈને વાહેલી વાર કરીને ચાકુનો ઘા કર્યો અને પરેશભાઈ સોમતભાઈ પરમાર એને ઘા માર્યો છે અને પૂનાભાઈ સોમતભાઈ પરમાર એ બધા એના બૈરા અને છોકરા સાથે મારા ભાઈને ચાકુનો ઘા માર્યો છે.
કયા કારણોસર મારવામાં આવ્યા તમારા ભાઈ?
એ ખ્યાલ નથી. હું બહાર હતો અને કામ ઉપર હતો.
શું નામ છે તમારા ભાઈનું?
જીતુભાઈ સરતાભાઈ ડાભી, ગામ પાવઠી.